જામનગરના કડિયાવાડ વિસ્તારમાં રાંદલ અંબિકા ગરબી મંડળમાં છઠ્ઠા નોરતે બાળકો દ્વારા સ્વસ્તિક રાસ રજૂ કરાયો. સમગ્ર વિસ્તારની લાઇટ બંધ કરીને સ્વસ્તિક આકારમાં અગ્નિ પ્રજ્વલિત કરી વચ્ચે બાળકોએ રાસ રજૂ કર્યો. જામનગરમાં તારીખ એકવીસ જામનગર કડિયાવાડ વિસ્તારના રાંદલ અંબિકા ગરબી મંડળ દ્વારા પ્રતિવર્ષ મુજબ આ વખતે પણ બાળકો દ્વારા સ્વસ્તિક અંગારા રાસનું આયોજન કરવામાં આવ્યું. સ્વસ્તિક આકારમાં જ્યોતિ પ્રજ્વલિત કરીને તેની વચ્ચે નાના બાળકોએ રાસ રમીને માતાજીની આરાધના કરી, જે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. કડિયાવાડ વિસ્તારમાં પ્રાચીન સમયથી આ યોજાઈ રહેલી છે. ગરબીમાં ગઈકાલે છઠ્ઠા નોરતે નાના બાળકાઓ દ્વારા સ્વસ્તિક રાસ રજૂ કરવામાં આવ્યો હતો.